Patan નગરપાલિકાની સામાન્ય સભામાં શાસક પક્ષના સભ્યોએ જ વિપક્ષની ભૂમિકા ભજવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. શાસક પક્ષના સભ્યોએ વિકાસલક્ષી કામોને નામંજૂર અને મુલતવી રાખ્યા હોવાનું પાલિકાના પ્રમુખે નિવેદન આપ્યું છે. સામાન્ય સભામાં કુલ છ્યાસી કામો હતા, જેમાંથી દસ નામંજૂર થયા અને પંદર કામો શાસક પક્ષના સભ્યોએ મુલતવી રાખ્યા તેવું પાલિકા પ્રમુખે જણાવ્યું છે. શાસક પક્ષના સભ્યોએ આપેલી યાદીઓની બસો એકોતેર મુજબ જવાબ આપ્યો હોવા છતાં વિકાસલક્ષી કામોમાં સભ્યો અવરોધ બન્યા હોવાનું પણ સામે આવ્યું.
સામાન્ય સભામાં કુલ કામો પંચોતેર હતા, વધારાના અગિયાર કામો હતા, એમ મળી કુલ છ્યાસી કામો હતા. આ છ્યાસી કામોમાં દસ કામો, છ્યાસી કામોની અંદર દસ કામો નામંજૂર કરવામાં આવ્યા અને પંદર કામો મુલતવી રાખવામાં આવ્યા. પોતાનું જ મહત્વ બતાવવા માટે શાસક પક્ષના જ અમુક સભ્યોએ વિપક્ષની ભૂમિકા ભજવી. જે એમની યાદીઓ આપેલ હતી એ યાદીઓનો આપણે બસો એકોતેર પ્રમાણે જવાબ પણ કરી દીધેલ હતો, છતાં પણ એમણે વિકાસના કામોમાં અવરોધરૂપ થાય એવું કામ આજે કર્યું. વિકાસનું કામ પોતાના કારોબારીમાં મંજૂર કરાયું છતાં પણ આજે સામાન્ય સભામાં એમણે ના મંજૂર, એ જ સમિતિના સભ્યોએ ના મંજૂર કર્યું. એટલે એમને વિકાસ પાટણનો થવા દેવો નથી, કરવો નથી અને આગળ પણ વિકાસ થાય એવું એ ઈચ્છતા પણ નથી.